નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આજે આપણે ગુજરાતના પ્રખ્યાત સિંગર એવા ધરતી સોલંકીની રિયલ લાઈફ વિશે જાણીશું કે ધરતી સોલંકી કયા ગામના છે, તેમની ફેમિલીમાં કોણ કોણ છે, ધરતી સોલંકીની સંઘર્ષની કહાની, ધરતી સોલંકી યુટ્યુબ કરિયર વિશે, ધરતી સોલંકીની કાર કલેક્શન વિશે, ધરતી સોલંકી મહિનામાં કેટલા રૂપિયા કમાય છે. તો મિત્રો, હું છું આપનો અલ્પેશ ઠાકોર, સ્વાગત કરું છું તમારું અમારી ન્યૂ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ધરતી સોલંકી અમદાવાદ શહેરમાં રહે છે. તેમનો જન્મ એક ખેડૂત પરિવારમાં થયો હતો. વાત કરીશું ફેમિલી વિશે, તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા ને એક બહેન છે. તેમના પિતાનું નામ નરેશભાઈ છે. તેમનું થોડા વર્ષો પહેલાં અવસાન થઈ ગયેલ છે. તેમની માતાનું નામ કોકિલા છે. ધરતી સોલંકીની નાની બહેનનું નામ ખુશ્બુ સોલંકી છે. તો મિત્રો, વાત કરીશું ધરતી સોલંકીના અભ્યાસ વિશે. તો મિત્રો, ધરતી સોલંકીના અભ્યાસ વિશે કોઈ માહિતી મળેલ નથી. વાત કરીશું તેમના સિંગર બનવાને સફળ. તો મિત્રો, ધરતી સોલંકીને નાનપણમાં ગાવાનો ખૂબ જ શોખ હતો. તેઓ સ્કૂલમાં નાના મોટા પ્રોગ્રામમાં ભાગ લેતા હતા અને તેઓ ગીતો ગાતા હતા. શિક્ષક દ્વારા તેમના અવાજને ખૂબ પસંદ કરતા હતા. સિંગર બનવું બહુ મુશ્કેલ હતું. તેઓ આખરે મહેનત ચાલુ રાખી. તેઓને 2 વર્ષ મહેનત બાદ તેમની મહેનત રંગ લાવી અને હાલમાં તેઓ મોટા કલાકાર બની ગયા. મિત્રો, વાત કરીશું રિલેશન સ્ટેટસ વિશે. તો મિત્રો, ધરતી સોલંકી સિંગલ છે. તેમના લગ્ન થયેલ નથી. તેઓ નેશનાલિટી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. તો મિત્રો, વાત કરીશું ધરતી સોલંકીના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે. તો મિત્રો, ધરતી સોલંકીને ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે. તેમાં 242 પોસ્ટ અપલોડ છે. 4,53,000 ફોલોવર છે. તેમાં તેઓ તેમના સમય સમયે ફોટા અને રીલ્સ અપલોડ કરે છે. હાલમાં તેઓની ફેન ફોલોઈંગ લાખોમાં જ છે. કહેવાય છે ને, જ્યાં ફેન ફોલોઈંગ ત્યાં હેટર્સ પણ હોવાના. એક લાઈન એમના માટે. કહેવાય છે ને, દુનિયા પર બોજ જ હોય છે. પોતાની લાઈફમાં કંઈ કરશે નહીં, પણ જો બીજા આગળ વધશે તો તેમનો પગ ખેંચવા તૈયાર જ રહેશે. તેમનું એટલું જ કહેવું, ભાઈ અથવા બહેન, સુધરી જાઓ. જીવનમાં કંઈક એવું કરો કે તેથી લોકો આપણને યાદ કરે, ના કે ઇગ્નોર.
મિત્રો, ધરતી સોલંકીએ અત્યાર સુધીમાં 500 જેટલા લાઈવ પ્રોગ્રામ કર્યા છે અને તેમના અવાજને લાખો લોકોએ પસંદ કર્યો છે. મિત્રો, વાત કરીશું ધરતી સોલંકી તેમના વિડીયો અને ફોટો કયા ડિવાઇસથી શૂટ કરે છે. તો મિત્રો, ધરતી સોલંકી પાસે આઈફોન છે. તેની કિંમત ઇન્ડિયામાં લગભગ 1 લાખ રૂપિયા છે. તો મિત્રો, વાત કરીશું ધરતી સોલંકીના કાર કલેક્શન વિશે. તો ધરતી સોલંકી પાસે સુઝુકી કંપનીની સ્વિફ્ટ કાર છે. તો મિત્રો, વાત કરીશું ધરતી સોલંકીના ઇન્કમ વિશે. તો મિત્રો, તેમના વિડીયો વ્યૂઝ, સ્પોન્સરશીપથી, બ્રાન્ડ પ્રમોશનથી, યુટ્યુબ ચેનલથી તેઓ પૈસા કમાય છે. મિત્રો, અમે તેમની ફિક્સ ઇન્કમ વિશે કોઈ માહિતી આપી શકીએ નહીં. મિત્રો, આ હતી બાયોગ્રાફી ધરતી સોલંકીની. તો મિત્રો, આગળ કોની બાયોગ્રાફી વિશે જાણવી છે તે કોમેન્ટ કરો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી.